પાવા વાળી તો તારી રે જાણી રે માયા ગાયો મુક્તા જોગ માયા.
નવરાત્રિના પર્વમાં આપ અમારી આશ્રમ શાળામાં ઉપસ્થિત થયા તે બદલ આપ મહેમાનશ્રીઓનો અમે અમારી સ્કૂલ તરફથી આપનું સ્વાગત કરીએ છીએ. આપ અમારી સ્કૂલમાં આવ્યા છો ત્યારે અમને પણ કંઈક બે શબ્દ બોલવાનું મન થાય એવા સરસ મહેમાનોને હું બે પંક્તિ સંભળાવવા માંગુ છું કે ભલે પધાર્યા તમે આંગણીએ મોઘેરા મહેમાન, ભલે પધાર્યા તમે આંગણીએ મોઘેરા મહેમાન, મન અમારું મૂંઝવણમાં છે સા કરીએ સન્માન. આપણા પગલા પડ્યાને આંગણું નંદનવન બન્યું, આપના પગલા પડ્યાને આંગણું નંદનવન બન્યું, પ્રસંગ અમારો પર્વ બની ગયો, સફળ આમંત્રણ રહ્યું. સાચવ્યો સંબંધ આવે સ્નેહની ગરિમા વધી, સાચવ્યો સંબંધ આવે સ્નેહની ગરિમા વધી, ને પરસ્પર પ્રેમની આપણી સીમા વધી. છો ઉપસ્થિત આપ અહીંયા ભર્યું ભર્યું લાગે ઘર, છો ઉપસ્થિત આપ અહીંયા ભર્યું ભર્યું લાગે છે ઘર, ને હૂંફની લાગણી થઈ સરભર. સ્વાગતમ સ્વાગતમ સ્નેહીજન સુસ્વાગતમ, છે અતિ અણમોલ મિત્ર આપના આશીર્વચન. જરીક આમ મળ્યા કરો તો સંબંધ જેવું લાગ્યા કરે, જરીક આમ મળ્યા કરો તો સંબંધ જેવું લાગ્યા કરે, આપ સૌની ઘડી બે ઘડીની પણ હાજરી એ પ્રસંગ જેવું લાગ્યા કરે. અચાનક તમારી મુલાકાત થઈ ગઈ. આપ મહેમાન શ્રી અહીંયા ઉપસ્થિત થયા છો ત્યારે અમારે આશ્રમ શાળામાં અમને ખૂબ જ ગૌરવ અને આનંદ થાય છે. આપ આપનો કિંમતી સમય ફાળવીને અમારા માટે અહીંયા આવો છો એ જ મહત્વનું છે. અમારી આશ્રમ શાળા તરફથી આપ સૌનું સ્વાગત છે. હવે શબ્દરૂપી સ્વાગત કરેલા હવે પધારેલા મહેમાનશ્રીઓનું પુષ્પથી પણ સ્વાગત કરીશું. તો ત્યારબાદ મનુભાઈ સાહેબનું સ્વાગત કરશે અમારા ચીમન સાહેબ.
પછી આવું નહીં કરવાનું, ફરી વખત આવું કરવાનું જ નથી.
આ સાંસ્કૃતિક કાર્યક્રમ બરાબર છે. ભગવાન.
પઢિયાર સાહેબનું સ્વાગત હર્ષદ સાહેબ કરશે.
ત્યારબાદ દક્ષેશ સાહેબનું સ્વાગત મેડમ શ્રી પ્રીતિબેન કરશે. આજના પ્રસંગે ખાસ તો જે દર વખતે ઉપસ્થિત હોય છે એવા નવનીત સાહેબને જોવા માટે અમારા બાળકો બી બહુ રાહ જોઈ રહ્યા હતા સવારથી, પણ સંજોગો વસાત એવું થયું કે એમને કોઈક થોડું હોસ્પિટલના કામ અર્થે આવી ન શક્યા, એટલે આપણે ભલે અહીંયા નથી ઉપસ્થિત પણ એમને યાદ કરીએ છીએ અને એમના સુધી અમારા તરફથી મેસેજ, આપના તરફથી માધ્યમથી મેસેજ મોકલજો કે યાદ કરતા હતા બધા, બરાબર છે?
હા, હોસ્પિટલમાં. હમ હમ.
બાળકો બધા અહીંયા જ નિવાસી શાળા છે એટલે રહે છે, એટલે અમે જાતે જ અહીંયા ગરબાનું આયોજન કરીએ છીએ અને ગરબાનું આયોજન કરીને સાંજે બે કલાક એમને ગરબા વગેરે રમાડીએ છીએ. ત્યારબાદ પાછું એની પછી પરીક્ષાઓ પણ આવી રહી છે ચૌદ તારીખથી, એટલે જેવો અહીંયા દશેરો પૂરો થાય છે એના પછી પાછી પરીક્ષાઓ પણ ચાલુ થાય છે, એટલે એનું પણ અમે સ્ટડી કરાવતા રહીએ છીએ.
ના ના, એ બરાબર.
તો આપ સૌ અહીંયા ઉપસ્થિત છો તો ખૂબ ખૂબ આભાર અને બે આશીર્વચન અમારા બાળકોને કહેશો એવી આપને દરખાસ્ત કરીએ છીએ. પરિશ્રમ કરે છે વત્તામાં એમના જીવનની અંદર એમને પોતાના જીવનના કિંમતી સમયની અંદર સારી એવી નોકરીઓ કરી અને નિવૃત્ત થયા છે, ત્યારે એવું નથી વિચારતા કે ચાલો આપણે હવે કશું કરવું નથી કે બેસી રહેવું છે એવું, છતાં પણ એ લોકો પોતાના જીવનની અંદર કંઈક ને કંઈક અવનવું કાર્ય કરવા માટે ક્રિયા કાર્યશીલ છે. અત્યારે પણ એમને પોતાના દરેકને પોતપોતાના બિઝનેસ ચાલે છે, છતાં એમાંથી આપણા માટે મૂલ્યવાન સમય કાઢે છે એ મહત્વનું છે. એટલે જીવનની અંદર જીવનનું ચક્ર તો ચાલે જ છે, પણ આપણે હંમેશા કાર્યશીલ જ રહેવાનું છે, એ એમનામાંથી આપણે બોધ લેવાનો છે. જીવનનું ચક્ર એવું છે કે જેટલું કાર્ય કરીએ એટલું ઓછું છે અને બને ત્યાં સુધી આપણાથી કંઈક કોકના માટે સારું કામ થાય એવી પ્રેરણા આપણા જે મહેમાનશ્રીઓ પધાર્યા છે એમાંથી આપણે લેવાની જરૂર છે. તો આજના કાર્યક્રમ અહીંયા પૂર્ણ કરીએ છીએ અને હવે દરેક વિદ્યાર્થીઓએ બેલ પડશે એટલે આપણે ભોજન માટે આવવાનું છે, બરાબર છે? સારું, હવે ભોજનમાં જઈ શકો છો.
મેલા મોઢે જાણી રે.
રાજા બડિયા રે ઘોડાઓ, ધરતી રે મેલો જાડી રેલો.